એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 10 રૂપિયા, 210, 11, 12, 13, 13 રૂપિયા, 13
કાકા કે આપી ગયું એમ કેમ આપે?
લે લે અબીબ લાઈટ.
રૂપિયા, 14, 14 રૂપિયા, 214 રૂપિયા લખો સુધાર્થ, 214.
માલ ના લેવો મોટો. મરી ગયો તો વાહેથી.
હા હા, ઈ દેખાય જ છે તો.
200, 200, 200, 200,
200 આપણે
કાકા.
1, 2, 3, 4, 14, 14, 15, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26 રૂપિયા, 27, 27 રૂપિયા, 227 રૂપિયા લખો.
14 14 14. હા હા, જયપુરની લાય ક્વોલિટી છે બપ્પા, જયપુર.
માહિરાજ લખું, હું લખું? 39, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52, 52, 52, 53, 53, 54,
હાલો, સારું છે. અરે ભાઈ, થેલી ખાલી કરો. ઉભે રહો ભાઈ, થેલી ખાલી કરો. એ સાહેબ, ઉભે રહો, ઉભે રહો. 70.
70.
હવે કરવી ખાલી થેલી. હા, સારું છે. હાલો.
મોટું નીકળ્યું તો 170, 71, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા,
હાલે હાલે હાલે, આપી જો બે.
73.
73, 73, 74, 75, 76, 77, 78, 78, 78 રૂપિયા લખો માહિરાજ.
તમે લાગો ગુલા કાકા.
29 માં 13. 180, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 91, 91, 91, 92, 93, 94, 95, 96, 96, 96 રૂપિયા, 96, હે 97, 97 રૂપિયા, 97 રૂપિયા દ્વારકાધીશ.
હા, પાકા પાકા. સારું છે, સારું છે, સારું. હા, આપડા જ છે ને.
197.
જયલા એવો ભાવ એ જયલા. 80, 80 રૂપિયા, 80 રૂપિયા, એક વાર, બે વાર, 180, 81, 1 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91,
3 50. હાલો.
એ બોલજો.
91 રૂપિયા, 91.
ઉભો રહ્યો ભાઈ, ભાઈ એક થેલી નાખો, એક થેલી નાખો, ઉભો રહ્યો દરબાર.
આ ઉભો છું દાદા.
હું શું? હા મારા બાપ.
91 જાય, 91, 92, 93, 94, 94 રૂપિયા, 95, 96, 97, 98, 99, 200, 1, 1 રૂપિયા, 201, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા માહિરાજ, 207,
92 92. 93. 94. 96. 98. 200. એને લડવા દો બીજો. 2 2. હા. 4. 6.5. એ હા.
207.
31માં 75.
207.
200 રૂપિયા, 5, 7, 8, 9, 10, 10, 10, 11, 12, 13, 14, 15, 15.
હવે ક્યાં આવે? હા, એક વખત
બોલો બોલો ગૂગલ ગુલાબ દાદા.
હોળ.
16, 17, 18, 19, 19, 219 રૂપિયા લખો સુધાર્થ, 219.
219.
180, 180, 180, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 196, 196 લખો સુધાર્થ.
196.
ये दोनों लिख लेना भाई।
રૂપિયા 170, 71, 71, મારા 71, 171, 71 રૂપિયા સુધાર્થ,
આ બેન ના છે.
171.
171.
શું ભાવ છે?
ચલીએ ભાઈ.
એ આ કોનામાં છે?
એ
ઓલો ક્યાં ગયો? આ કોનામાં છે?
રેડી, હાલો. 16 થેલી, 13 થેલી છે, 13 થેલી.
છે.
એ 160 નો થાય.
હલે 35 લોટ નંબર
આપો, 160 વાળાને આપો.
ફરી ગયું ભાઈ.
ફરી ગયું.
ફરી ગયું ભાઈ, નો હાલે.
120.
130, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 44, 144, 144 રૂપિયા ક્ષમા 144.
હા,
144.
હાલો બોલો દાદા, બોલો દાદા, હાલો. એમ 211, 12, 13, હે
25 થયા ભાઈ.
25 રૂપિયા, 25, 26, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 230, 31, 32, 33, 34, 34, 34, 35, 35, 235, 235, બોલ.
એ બા, હું નહીં નહીં.
235.
235.
ધરતી લખો, 235.
235 ધરતી લખજો.
235.
એ ઠેલા કેટલા છે?
એ 59 ઠેલા.
59. 170, 170, 170, 150, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 12, 13, 54, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 84, 184, 85, 85, 86, 86 રૂપિયા, 186 લખો.
હાલો સારું છે. હા હાલો, અરે એમ તો સારું છે. 85.
જય રણછોડ, 186.
186.
પાકા પાકા.
60,
નંબર પાકા.
60 થઈ ગયા દાદા.
હા, મારા મારા હાલો ને.
1 12, 13, 64, 5, 60, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77, 77, 77 રૂપિયા, 177 રૂપિયા, 78, 79, 79 સુજાત, 1 79.
મને કે એટલામાં આવ્યો ઈ કે.
179.
થેલી બોલો ભાઈ.
195, 195 રૂપિયા, એક વાર, બે વાર, 195 રૂપિયા, 195,
લોટ નંબર 38.
96.
96, 96 રૂપિયા, 96 રૂપિયા, 196
196. 196.
રૂપિયા. સુજાત લખો, 100 રૂપિયા.
100 રૂપિયા.
થેલી બોલો.
88 થેલા એ 50. હા, કેટલો લોટ આવે? પછી 11.
ઊભો નીકળ્યો.
હાલો સાહેબ, હું
હાલો, 88 થેલા
190,
કાકા
છે.
190, 91, 200, 1, 2, 3, 4, 5, 6,
એક
ભાઈ, ઠેલી લાવી ગયો ને એક.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17,
ઠેલે આવતે ઠેલે
જોવા જો તો, જોવા જો તો.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 24.
18.
સાહેબ, ઠેલી હવે ટીપીઓ નાખો.
ઠેલી આપો, ઠેલી આપો.
હાલો, 88 થેલી છે.
ઉગવાનો ને નાખી.
આમાં ઉગો હતો, આમાં નો નીકળે, નાખી
આ નથી લે હાલો વયો ગયો ઉગા હારો
ઊભો આવે જ નહીં, ઊભો હોય ગયો. હાલો, આમાં નથી. હાલો,
24 રૂપિયા, 24.
મારા છે,
નહીં, 25, 25 નહીં, 26, 27, 27 રૂપિયા, 227 રૂપિયા લખો.
મારા 25 છે. 26.
જય રણછોડ.
227.
41માં 88.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 28, 28 રૂપિયા, 28, 28 રૂપિયા, 128 રૂપિયા, 29, 30, 31, 32, 32, 32 રૂપિયા, દેવભૂમિ, 132.
41માં 88. હાલો, સારું છે.
132.
140 થઈ ગયા દાદા, 140 રૂપિયા, 41,
તમે હું આમ
હાલો, સારું છે. હાલો હાલો, 25.
42, 42 તમારે એક 44, 45, 145, 145 રૂપિયા લખો ગાજી.
હું થોડો દાદાની
31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 67, 68, 70, 70, 70, 170, 170, 71, 71, 171, 72, 73, 73, ઈ ગણી દેવું, 74, 75, 76, 77, 77, 177, 177 ગાજી.
હે, કેટલા છે ભાઈ? 72. ઉભો રહો, કેટલી જલ્દી છે? 72.
કેટલી થેલી છે ભાઈ?
177.
180, 180 રૂપિયા, 181,
સારું છે ઓલું.
82.
82, 83, 84, 85, 85, 86, 86 રૂપિયા, 86 રૂપિયા લખો.
84.
180.
100 રણછોડ, 186,
નહીં એકો થાય.
170, 170 રૂપિયા, 170, 171,
હાલો,
આની બે દારૂ છે. આ
72, 73, 74, 75, 76, 76, ઠેલ દે, ઠેલ દે,
થેલી લાવો.
થેલી જો ભાઈ, ગમે નથી કે નથી.
77, 78, 79, 79,
ઉભો રહો, કેટલી થેલી છે ભાઈ?
ખાલી 18 થેલી છે દાદા.
હાલી 18.
હા, માલમાં કઈ ફેર હોય તો કહેજો અંદર.
હા તો વાંધો નહીં, હાલો. કેટલા થયા?
79 થયા દાદા.
80 પૂરા કરી નાખ.
81,
82.
82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82 રૂપિયા ગાજી.
46.
182.
કેટલી થેલી?
હાલો 39 ઠેલા 39.
100 રૂપિયા.
હા સાહેબ.
1 2 3 4 5 6, 6, 106, 106 રૂપિયા, 106, 106 રૂપિયા.
હાલો સારું છે.
બોલો,
હા, ઠેલી ઠલવાવો.
106. ઠેલી આપો. આ ઠેલી ઠલવાવું બીજી છે.
હા હા,
આ થેલી કીધી હવે.
એ આવશે.
એ માર નો
હા, 28.
27,
હા, હાલો.
હાલો જો
28, 29, 35, 36, 40, 40,
35, હાલો.
41.
41, 45, 45 રૂપિયા, 45 રૂપિયા લખો.
હજી હાલે.
જય રણછોડ. 180, 180, 180 રૂપિયા એક વાર.
હાલો, 17 થેલા હારા છે.
હા હા, 180.
ખાલી કરો, ખાલી કરો.
કોના? ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો.
સારો માલ છે. હા, આગળ રહ્યો.
80, 200,
આમાં બધું ભેગું છે.
હાલે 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 હાલે
200 રૂપિયા, 200 રૂપિયા લખો. સુજાત 200.
200.
હાલો ગુલાબ દાદા, હાલો.
200.
પેલી બોલો.
17,
હાલો એકવી ઠેલા એકવી.
140, 140 રૂપિયા એક વાર, બે વાર, 140, એક જોઈ લ્યો.
જોવા જો સાહેબ.
120, 120, 120 રૂપિયા.
21.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 29 રૂપિયા છે રણછોડ.
સારો માલ છે.
129.
180, 81, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા, 194, 194 રૂપિયા લખો.
40.
194.
માહિરાજ 194. 80 સચ્ચાઈ આઈસ્ક્રીમ ખવડાવ્યો તો 82,
આપડે આ 180.
એ 85
85 આઈસ્ક્રીમ ખવડાવ્યો તો.
5 રૂપિયા નાખવા.
90 રૂપિયા નગાના. હાલો, 90 90.
હાલો, કીધું.
90 રૂપિયા, 190, 190 રૂપિયા. 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200. 1, 2, 3, 4, 4, 204, 204 રૂપિયા, 204, 204, 5, 5 રૂપિયા, 205, 6, 205, 205 રૂપિયા. તું જોજે. 6, 7, 7, 8, 9, 9 રૂપિયા, 209 રૂપિયા લખો.
209.
1, 1, 1, 2, 3, 4, 5, 6. અબ્બાસભાઈ, 6 થયા. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 15, 115 મારા. 17, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 28, 28 રૂપિયા, 128, 128 સુધાર, 128, 140, 140, 140 થઈ ગયા. 41, 41, 141 રૂપિયા, 141 લખો ગાજી.
કેટલી થેલી છે ભાઈ? 128 આવી.
120, 120 રૂપિયા, એક વાર, બે વાર, 120, 120 રૂપિયા લખો.
તમારું નથી આ તમારું
જય રણ.
105.
હું 156 છે. 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 176, 176 રૂપિયા માહિરાજ, 176.
નહીં મળે.
56, 56, 56, 60, 60, થેલી આપો, 60, 60.
એક થેલી ખાલી કરો તો ભાઈ.
અરે હારો માલ છે.
ગુલાબ આવ્યા.
થેલી જોવા તો દે.
હા, દેખાય.
ત્યાં પડકે તો ઉપર રહેજો બધા.
નો મરતા એવું ને એવું.
એને બધા અહીંયા.
દાદા, 160 છે હો.
હા, અહીંયા નાખ્યા.
સારું નીકળ્યું. 62, 63, 64, 65, 65, 65, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 76, 176 રૂપિયા લખો.
ઝડપી બોલજો. હા, માથ ઊંચા રાખો.
જય રણછોડ, 176.
176.
ઉકા ઉકા.
આ ઉકા લેતા.